નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. વિધાનસભા સત્રમાં વિપક્ષે ગૃહમાં દમદાર કમબેક કર્યું હોય એવું લાગી રહ્યું છે. ના ખાલી ગૃહમાં પણ અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ અને વિડીયોના માધ્યમથી પણ વિપક્ષના નેતાઓએ સરકારને ઘેરવાના પૂરા પ્રયત્ન કર્યા. વાત આજે એ કરવી છે, સરકારશ્રી દ્વારા અલગ અલગ સમાજના વિકાસ માટે અલગ અલગ બોર્ડ અને નિગમો બનેલા છે, જેથી કરીને દરેક સમાજને મુખ્ય ધારામાં લાવી શકાય. આ બોર્ડ અને નિગમો દ્વારા કયા Samaj માટે કેટલા રૂપિયાની ફાળવણી થઈ એ અંગેના મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ગૃહમાં સરકાર સમક્ષ વિપક્ષ તરફથી ધારદાર સવાલો કરવામાં આવ્યા. એની સામે સરકારે આશ્ચર્યજનક જવાબ આપ્યા. ગુજરાત સરકાર દ્વારા 10 અલગ અલગ નિગમો અને બોર્ડ છે, જેમાં બિન અનામત આયોગ સિવાયના 9 નિગમ અને બોર્ડ છે, જેમાં 82% જનતાનો સમાવેશ થાય છે. સરકારના જવાબ અનુસાર 1425 કરોડ માત્ર બિન અનામતને આપવામાં આવ્યા અને 82% વસ્તી ધરાવતા 9 પ્રકારના નિગમો અને બોર્ડને ફક્ત 363 કરોડ આપવામાં આવ્યા અને એમાં પણ 50% કરતાં વધારે રકમ એવી છે કે જેનો વપરાશ થયો જ નથી. આ મુદ્દા પર આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રદેશ અધ્યક્ષ પ્રમુખ Rajubhai Karapdaની પ્રતિક્રિયા સામે આવી છે. વિગતે સાંભળીએ Rajubhai Karapdaને.
નમસ્કાર, હું આપનો raju karapda. હાલ વિધાનસભા ગૃહની અંદર જે પ્રશ્નોત્તરી 2 દિવસ પહેલા થઈ, જેમાં ગુજરાતની અંદર જે નિગમ અને બોર્ડ બનેલા છે દરેક સમાજના વિકાસ માટે થઈ, દરેક સમાજને હક અધિકારો મળી રહે, સર્વાનુમતે વિકાસ થાય સમાજનો, એ માટે થઈ અને જે બોર્ડ અને નિગમોની સ્થાપના કરવામાં આવેલી છે. આ બોર્ડ નિગમોની અંદર કયા નિગમમાં સરકાર દ્વારા કેટલી ગ્રાન્ટ આપવામાં આવી, કેટલી ગ્રાન્ટ વપરાણી, કેટલી ગ્રાન્ટ વણવપરાયેલી લઈ, કયા સમાજને લાભ કેટલો મળ્યો, આ મુદ્દે જ્યારે પ્રશ્નોત્તરી થઈ તો સરકાર દ્વારા જે જવાબ આપવામાં આવ્યો, જે ખરેખર આશ્ચર્ય ઉપજાવે એવો જવાબ હતો કે જે ટોટલ બજેટની વાત કરીએ તો ટોટલ 2022-23 અને 23-24માં ટોટલ જે નિગમો છે, એટલે કે ઓબીસી Samaj જેની વસ્તી 52%થી વધારે છે, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, લઘુમતી Samaj, આ ટોટલી સમાજની વસ્તી લગભગ લગભગ 81થી 82% વસ્તી ધરાવતા આ તમામ સમાજો છે. એની સામે બિન અનામત આયોગની જે સ્થાપના કરવામાં આવી છે તેમાં લગભગ લગભગ 17થી 18% જેટલી વસ્તીનો સમાવેશ થાય છે. તો સરકાર દ્વારા ગુજરાતની અંદર જે 10 પ્રકારના નિગમો અને બોર્ડ છે, જેમાં બિન અનામત આયોગ સિવાયના 9 નિગમ અને બોર્ડ છે, જેમાં 82% કરતાં વધારે વસ્તીનો સમાવેશ થાય છે.
તો સરકારે બિન અનામત આયોગને જે ટોટલ રકમ હતી 1488 કરોડ, એમાંથી 1125 કરોડ રૂપિયા ગૃહમાં જે જવાબ સરકારે આપ્યો છે એ મુજબ 1425 કરોડ રૂપિયા માત્ર બિન અનામત આયોગને આપવામાં આવ્યા. બાકીની 82% કરતા વધારે વસ્તીનો જેમાં સમાવેશ થાય છે એવા 9 પ્રકારના જે બોર્ડ અને નિગમો છે એની પાછળ માત્ર 363 કરોડ રૂપિયા આપવામાં આવ્યા. એમાં પણ 50% કરતા વધારે રકમ વણ વપરાયેલી રહી. બિન અનામત આયોગ પાછળ જનરલ કેટેગરીના લોકોને સરકાર ગમે એટલા રકમની ફાળવણી કરે, ગમે એવડી મોટી ગ્રાન્ટ આપે, અમને એનાથી બિલકુલ વાંધો નથી. પરંતુ 75% રકમ માત્ર 17% વસ્તીનું જે માટે નિગમ બનેલું છે ને બિન અનામત આયોગને 75% રકમ અને 25% રકમ જે 9 પ્રકારના નિગમ અને બોર્ડ છે જેમાં 82% જેટલી વસ્તીનો સમાવેશ થાય છે એને માત્ર 25% રકમ ચૂકવવામાં આવી. એમાં પણ 50% કરતા વધારે રકમ વણ વપરાયેલી રહી. તો ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા યા તો જાણી જોઈને ભેદભાવ કરવામાં આવે છે યા તો સરકાર ગંભીર નથી. ઘણી જગ્યાએ સૌથી વધારે વસ્તી ધરાવતો ઓબીસી સમાજ છે, તો ઓબીસી સમાજ ખરેખર આજે લાભથી વંચિત છે. ત્યાં પૂરતા કર્મચારીઓ નિગમમાં નથી. જે ખરેખર લાભાર્થી છે એને કેવી રીતે લાભ લેવો એટલી બધી અડચણવાળી આ આખી પ્રોસેસ છે કે એને ખરેખર સરળ બનાવી અને વધારે લોકોને લાભ આપવા માટે સરકારે વિચારવું જોઈએ. એની બદલે સરકાર ભેદભાવ કરવામાં પડી છે. સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ કે બિન અનામત આયોગ પાછળ ગમે એટલી ગ્રાન્ટ આપો, અમને વાંધો નથી, પણ ઓબીસી સમાજ સાથે, એસસી એસટી સમાજ સાથે જો અન્યાય થશે તો અમે ચોક્કસથી બોલીશું. આવનાર સમયમાં ફરી વખત આવી ચૂક ન થાય. ઓબીસી સમાજના લોકોને, એસસી એસટી સમાજના લોકોને બંધારણીય હક અધિકાર મળેલા છે અને જે માટે નિગમની સ્થાપના કરવામાં આવી છે એ ખરેખર સાર્થક થાય. આ સરકારે ગંભીરતાથી નોંધ લેવી જોઈએ. અગર જો સરકાર નોંધ નહીં લે ગંભીરતાથી અને ફરી વખત આવી ચૂક થશે, ફરી વખત આવી રીતે નિગમોમાં ભેદભાવ કરવામાં આવશે, ફરી વખત ગુજરાતની અંદર સમાજ વચ્ચે ભેદભાવો ઊભા કરવાના જો પ્રયત્ન થશે, એકને ગોળ એકને ખોળ જેવી સ્થિતિનું નિર્માણ થશે, તો ચોક્કસથી અમે લોકો રોડ ઉપર આવીને પણ બોલીશું અને દરેક સમાજના લોકો માટે અમે લડીશું.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.